શું કરો માં?
પાણી ગરમ કરો.
કેના?
પાણી હાટું.
પાણી હાટું પાણી ગરમ કરે નાની. આમ જો પાણી ઓલું પણ થોડુંક મોઢું ખોલ નાખો ને, ઢાંકણાનું પાણી છલકા હે.
કાંઈ ન છલકાય.
નહીં છલકાય? ગરમ થઈ જાય તોય.
હા, કાંઈ ન થાય.
જો નાની ધુમાડો કર્યો આમ જો.
અમે તો સવારમાં ચૂલામાં જ કરી લઈ પાણી.
ગેસ ઉપર ન મૂકો ને?
ના રે ના.
હમ.
અમારે બે હાવ નાવું હોય, બીજા તો પછી મોડા મોડા નાય જેને મન થાય. આ ભાઈ તો વહેલો ભણવા આવ્યો છે તે હમણાં નથી નાવા દેતા, ઠંડી બહુ છે એટલે, નકર તો એ વહેલો નાઈ લે.
હમ. હમ. બપોર આવીને નહીં?
હા, બપોરે આવીને નાય. બપોરે ટ્યુશનમાં જવાનું, પછી સાંજે આવીને નાય.
હમ.
તઈ
ધુવાણો ચો થયો આમ જો તો.
ધુવાડો તો થાય જ.
કેટલો ધુવાણો થયો કચો જો તો, પકડ તો ધુવાણો.
ચૂલા. હે, તારે ખાવા?
ઈ નહીં ખાય.
હા.
વાલનું નામ જો તો ખરી, આ શાક એવું બન્યું સરસ વાલનું બટેકાનું.
હા, ખાઓ.
બહુ મસ્ત બન્યું માં.
અરે મરચા ભેગું નાખી દીધું, મને એમ કે હું ભૂલી ગઈ.
હમ. અને આમ જો મૂરા બહુ મીઠા છે આમ જો.
હા.
હા, મૂરા મીઠા છે.
ક્યાં?
એમ નું કરે કચો, હાલે ખાઈ લે.
ખાઓ.
બીજું શું લઈ આવ્યા?
બીજા રીંગણા લઈ આવી, પછી વાર લઈ આવી, વટાણા લઈ આવી, મરચાં લીધા ને પછી ગાજર લીધા,
હમ. હમ.
બધું લઈ આવી હવે.
હા, આલે દાળ ભાત.
ગાજર બે કિલો લઈ આવી.
પાછા આથણા બનાવવા છે?
હા, થોડાક બનાવી નાખી, પછી ઉતાણી પછી ન થાય.
હમ. અને તારે ભાઈ દાળ ભાત દાળ નાખવી છે? એમાં નાની કે દે તો.
હા, ચાલે હમણાં દઉં હો, આ એક સુધાર દઉં પછી.
દે. અહીં જે હું ખાવ, મંચુરિયન ખાવા કે હાંડવો ખાવા?
હા, મંચુરિયન.
હા, તો મંચુરિયન બનાવી દે હમણાં.
હા, બસ હાલે.
કૂતરો તો અહીંયા ને અહીંયા હોય. જો હમણાં બેસી જાય, જો બેસી ગયો ને નહીં હોય, અહીંથી ક્યાંય જાય જ નહીં. થોડીક વાર ઊભો થઈ જાય, પાછ મોટા સાધન નીકળે ને તો જ ઈ ઊભો થાય. આ કોણ આવ્યું? તું ક્યાં જાસ? હે, બારે જાવ?
બારે.
ક્યાં ગયો? એ આવ્યો. હું જોશ જોઉં છો?
ગલું જોવા આવ્યા.
ગલું જોવા આવ્યા.
ગાય ગાય.
ટ્રક નીકળો જો.
જો ટ્રક ટ્રક.
આ જો ઓલો કૂતરો જો ઊભો થઈ ગયો, ટ્રક નીકળો ને તો આંજ હે ને તડકો નથી લાગતો?
તડકો લાગે છે.
હા, તો અંદર જાઓ હવે.
હાલો આપણે.
એ છોકરાઓ, અંદર જાઓ હવે બધાય.
દીવાની સાયકલ કેવી મસ્ત.
અહીંયા તો જો આ બધા એમ જો તો. તું દખ શું કરે અહીંયા?
પાલી.
પાણી પીવું, પાણી પીવું.
હું કહું હાલ, હું કે બધા આ બધા બેનના જ છે ને.
શું કરો તમે? શું કરો?
ખીચડી બનાવું.
ખીચડી બનાવો. આ હાથમાં હુપડાને લઈને શું કરો?
ચોખા ઝાટકવાસ.
ચોખા ઝાટકવા. આ જો માં શું કરે?
માળા કરે માં.
માળા કરે હે. હા, આ શું લઈ આવ્યા?
આ ઘૂઘરા લઈ આવ્યા જો.
ઘૂઘરા લઈ આવ્યા એમ ને? અને આ ચટણી.
નાનીને બોલાય, મંજુ મામીને બોલાવો, હાલો ખાઈ લ્યો મંજુ, હાલો.